ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. જે લોકો રોજ કીડિયારું પૂરે છે, કીડીઓને લોટ અને ખાંડ ખવડાવે છે, તો શું થાય છે? તો સાંભળો તમે આ પૂરો વિડીયો. દરરોજ હજારો કીડીઓને ખોરાક આપવાથી તે કીડીઓ તમને ઓળખે છે અને તમારા માટે સારી લાગણીઓ રાખવાનું શરૂ કરે છે અને તમારા માટે પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. કીડીઓના આશીર્વાદની અસર તમને દરેક મુસીબતમાંથી બચાવી શકે છે. હિન્દુ માન્યતા અનુસાર કીડીને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. કાળી કીડીઓને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર અલગ અલગ રંગની કીડીઓનું પણ અલગ અલગ મહત્વ હોય છે. આ કીડીઓને એમની પ્રિય વસ્તુ ખવડાવવાથી દેવતાઓ પણ રાજી રહે છે. કાળી કીડીઓ પર શનિદેવની કૃપા હોય છે. કીડીઓને ખવડાવવાના ફાયદા કેટલા છે તો જાણો. એક નંબરમાં છે, કીડીઓ બે પ્રકારની હોય છે, લાલ અને કાળી. લાલ કીડીઓને અશુભ માનવામાં આવે છે, જ્યારે કાળી કીડીને શુભ માનવામાં આવે છે. 2 નંબરમાં, લોટમાં ખાંડ મિક્સ કરીને ખવડાવવાથી વ્યક્તિ દરેક બંધનમાંથી મુક્ત થઈ જાય છે. 3 નંબર છે, કીડીઓને રોજ ખવડાવવાથી તેઓ તેમને ઓળખે છે અને તમારા સારા માટે તો કીડી ભગવાનને પ્રાર્થના કરે છે. 4 નંબર, જો તમે લાલ કીડીઓની રેખા મોંમાં ઈંડા દબાવીને બહાર નીકળતી જુઓ તો તે શુભ સંકેત છે. આ એ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં જલ્દી જ ખુશીઓ અને સૌભાગ્ય આવવાનું છે. 5 નંબર, કાળી કીડીઓને સાકર મિક્સ કરીને ચોખા ખવડાવવાથી સૌભાગ્ય વધે છે. પરિવારમાં સુખ, શાંતિ અને સૌભાગ્ય વધે છે અને સૌંદર્ય પણ વધે છે. 6 નંબરમાં, કાળી કીડીઓને ખાંડ સાથે સૂકા નાળિયેરનું ચૂર્ણ ખવડાવવાથી નકારાત્મક શક્તિઓ નાશ પામે છે. જો તમને નોકરી મળવામાં તકલીફ થઈ રહી હોય તો બદામના પાવડરમાં ખાંડ મિક્સ કરીને કીડીઓને ખવડાવવાથી આનાથી નોકરી મળવાની તકો ઊભી થઈ જાય છે. મિત્રો, તમારા ભોજનનો માત્ર એક કોળિયો હજારો કીડીઓનું પેટ ભરી શકે છે અને હજારો લાખો કીડીઓના તેમ તમને આશીર્વાદ મળશે. એટલા માટે જ મૂંગા પ્રાણીઓને કંઈક ને કંઈક ખવડાવવું જોઈએ. થોડુંક ખવડાવવાથી તમે ગરીબ નથી થઈ જવાના, પણ પહેલાં મૂંગા પ્રાણીઓના પેટ ભરાઈ જશે. શું ખબર એમના આશીર્વાદ તમને લાખો ઘણું પ્રાપ્ત થાય છે, લાખો ઘણું તમને પાછું વાળે છે. મિત્રો, જો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બની શકે એટલું પુણ્યદાન મૂંગા પ્રાણીના પેટ જરૂર ભરજો.
ચૈત્ર મહિનાના નિત્ય બધા જ દિવસે કીડીઓને કીડિયારું પૂરવામાં આવે તો આ એક વ્રત સમાન જ ગણાય છે અને વ્રત સમાન જ આનું ફળ મળે છે. અને કીડીઓને કીડિયારું પૂરવાનું ખૂબ જ મહત્ત્વ છે.
કીડીઓ આખા વર્ષનો ખોરાક આ મહિનામાં ભેગો કરી લે છે. ચૈત્ર મહિનો એ કીડીને કીડિયારું પૂરવાનો મહિનો ગણવામાં આવ્યો છે. કીડીઓ આખા વર્ષનો ખોરાક આ મહિનામાં ભેગો કરે, આથી આ મહિનામાં કીડીને કીડિયારું પૂરવાથી વ્યક્તિ ઉપરનું દેવું કરજ ઓછું થાય છે અને તેની સાત પેઢી શ્રીમંત બને છે. બાજરાનો લોટ, રવો, દેશી સાકર, સફેદ તલ અને થોડું ઘી ઉમેરી મિક્સ કરીને આપણા ઘરની આસપાસ ઝાડ વનવગડામાં જઈ કાં તો પછી નદી કિનારે કીડીઓ બહુ ઉભરાયેલી હોય છે, તો એ જગ્યાએ જઈને કીડિયારું પૂરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. અને માનવામાં આવે છે કે માનવી વ્યક્તિ કરજ કે દેવામાંથી મુક્ત થાય છે, તેને મુક્ત થવાના દેવામાંથી મુક્ત થવા માટેના માર્ગ મળી જાય છે. કીડીઓને નાળિયેરનું કીડિયારું પૂરવાથી રોટલી અને રહેવા માટે સ્થાન બંને પણ મળે છે. નાળિયેરનું કીડિયારું એટલે નાળિયેર હોય, નાળિયેરનું જે હોય અંદરથી પાણી કાઢી અને પછી અંદર ખાંડ અને લોટ ભેળવી, સાકરને લોટ ભેળવી અંદર મૂકી અને કોઈ ઝાડના થડ પાસે કે જ્યાં બહુ કીડીઓ આવતી હોય ત્યાં મૂકી દેવાથી કીડીઓ એમાંથી એનો ખોરાક પણ ખાય છે અને વરસાદ જેવી સિઝનમાં એ અંદર રહે છે પણ. માટે જો નાળિયેરનું કીડિયારું પૂરવામાં આવે તો કીડીઓને ખોરાકને સાથે સાથે ઘર પણ મળી જાય છે. આપણી દરેક વિપત્તિમાં તેના આશીર્વાદ મળે છે. કીડીઓ ખાઈને અને એ ઘર મેળવીને નાળિયેરમાં રહે છે, માટે એને ઘર મળે છે, તો એને ખોરાક મળે છે, તો એના એ આશીર્વાદ આપે છે, એ અંતરમાંથી આશીર્વાદ આપે છે અને એ આશીર્વાદથી આપણા ઘરમાં, આપણા જીવનમાં કંઈ પણ મુશ્કેલીઓ હોય તો એ દૂર થાય છે. વિપત્તિમાંથી આપણે પાર ઉતરી જઈએ છીએ. અને કહેવાય છે કે ચૈત્ર મહિનામાં કીડીને કીડિયારું પૂરવાથી પૂરે છે તો તે વ્યક્તિને અંત સમયે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આથી ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવું એ બહુ પુણ્યનું કામ છે. ચૈત્ર મહિનામાં નિત્ય કીડિયારું પૂરવું જ જોઈએ. એક જાતનું વ્રત જ કહેવાય છે. ચૈત્ર મહિનામાં જો બીજું કંઈ ન કરી શકાય તો કંઈ નહીં, પણ એક મુઠ્ઠી કીડિયારું જરૂર રોજે જ પૂરજો મિત્રો. આથી કીડીઓને ખોરાક મળી રહે અને તેના આશીર્વાદ પણ મળશે અને તમને એને આશીર્વાદ મળશે અને એ વ્યક્તિ કર્જ અને દેવામાંથી મુક્ત થાય છે. તેની સાત પેઢી તરી જાય છે, સાત પેઢી શ્રીમંત બને છે અને આ વાતનો ઉલ્લેખ શાસ્ત્રમાં કરવામાં આવ્યો છે.